આ રસોઈ હતો ને શાકની બચારાની ટક ટક કરી નાખી છે. બોલો, જો તમે જો, હવે આ શાક બપોરનું છે અને એમાં Sev નાખી.
Tasty tasty.
ઓહો, તો તમારે ટેસ્ટી ટેસ્ટી. અને મમ્મી, આ ચોકન જરા તમે
આજે અમે બોરિયા જતો અમારા પિયર જતો.
બોલી. હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં. આપણો બ્લોગ જોતા મજામાં જ હોય. સવાર સવાર અમે ઉઠી ગયો છે, નાવા ધોવાનું બાકી છે, પણ હવાર હવારમાં ગાઈસ બહારથી બોલાવો વરસાદ. તમે જોવો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જો ફોન કરો.
એટલે આ પોઈન્ટ ટપકા છે. એટલે આ તો શિખર હવાર હવારમાં વરસાદ બહારથી બોલાવવા માંડી ગયો. પછી આવી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જીતે, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ જીતે હવાર શું કરવા બેઠે વરસાદ?
મારવા.
હા,
આ તો મારવા બેઠો.
મારો બેઠો. તો ગાય તમે જો હવામાં વરસાદ તો બહારથી બોલાવા, તમે જોવા તો ખરા. હે પોની અમાર. અરે મમ્મી, હરી પોઈન્ટ ટપકા. ઓહો, જો આ દીજે. તો ગાય તમે જો હવામાં પાણી તો જોવા જાહે, જબ્બર વરસાદ ચાલુ થઈ ગયો. બરાબર નો વરસાદ ચાલુ થયો ગાય. હવામાં વરસાદ તો બહાર બોલાવી નાખી દે. Nehal, જય માતાજી, good morning.
Good morning, Good morning, જય માતા.
તો ગાય તમે જો નેહાલ તો ગાય હવા હવામાં કચરો વાળતી હતી. નેહાલ, વરસાદ કેવો પર?
ખતરનાક.
હા, ખતરનાક પર
ખતરનાક. હવામાં ચાલુ થઈ ગયો.
હવામાં ચાલુ પલાવું નહીં
વીજળી કેવી થતી હતી હવારમાં.
તે મસ્ત ઊંઘ, મને તો ઊંઘવા દીધો હતા. તમે ખાલી ખોટું ઉઠા રહી ગયા.
6:30
નવરાત્રી, નવરાત્રી.
આ નવરાત્રી બધો કેટલો ખર્ચો કર્યો નહીં, બધો એ બધાનું બગડ્યું નહીં ખર્ચો.
સર.
ક્યાં દાડા બાકી છે નવરાત્રીના?
ગુરુવારે.
ગુરુવાર. તો ગાય તમે જો હવામાં સાવ થઈ ગયો વરસાદ. એ બહુ એવું નહીં, ધીમો ધીમો ખતરનાક વાવાઝોડું વરસાદ, પવન અને ગજ ગાજવાનું ઘર ઘર ઘર. મમ્મી, આ તારો વાળો ખીચડી વઘારવાનો બકા. ખીચડી, વડાપાવ, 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 સેન્ડવિચ બનાવો, સેન્ડવિચ.
સેન્ડવિચ બનાવ.
કેવું સોનીભાઈ? તો ભાઈ તમે જો વૈશાખી બાયના ચૂલો હળગાવે ગાય. આ વરસાદમાં ગાય બોલો હું. હા હા હા, ઓ ખમા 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 તને ધણી ખમા. વરસાદ જો એ. અરે આ પવન તો જો આવો બાયની યાર, જોરદાર પવન આવે છે.
પછી બી ઉડી જાય તો જોજો, ઓને કઈ છત્રી હતા ઉડી જશે. માં પકડવા આવો પછી પાવ અંકિત કહેવા વૈશાખ બી ઉડી જાય પાવ. તો કઈ તમે જો આ વરસાદને ગાઈ જમા દેતવા લાગે છે. તો કઈ આ વરસાદ મેં દેતવા લગાવ્યો કેવો મોણા છે જો અમાર. આ વરસાદ મેં દેતવા લગાવી પડે અમાર તો. જોયે પોણી તો જો કઈ ભરાઈ ગઈ. જબરી બાહેરી બોલાવી નાખ્યો થોડીક વારમાં વરસાદ તો યાર જબરી બાહેરી બોલાવી નાખી. તમે જો પોણી ચાલુ છે કઈ ગાજર કેવું નહીં કોઈ એટલે આવું કાઢ્યું.
આ ઉંદેરે કાઢ.
એટલે ઉંદરો પાછો મંડી છે તે જેવું કરો. આ લાગે બધું કપડો, અરે કપડો પેલો એ કરતો હોય ફારી ફારી, કોઈ તો ખોદી ખોદી કાઢતો હોય. જો જો કેટલા વાગે જાવ છે મમ્મી વરસાદ?
ચાર વાગ્યાના કશું ખબર
એટલા વાગે તો હું હતો બહાર આવ્યો 4 વાગે તો. હા
થોડા થોડા કોટા પડતા.
યા જોઈએ છે ગાઈસ, બધા જો બ્લોગમાં કેટલા વાગે વરસાદ રહ્યો આજે તો જોઈએ છે. ખૂબ દાસાઓ ને વરસાદ કરવા બેઠે છે ભક્કમ વરસાદ બહારથી બોલાય છે અવાર અવારમાં જ. અને અમારે તો હોટલે ખોલવાની હતી અને મોટા ભાઈ તો હોટલે જતા રહ્યા. હવે ફોન કરી જોઈએ મોટા ભાઈ હું ભાઈ પૂછશે પહેલાં અમારા અંકિત ભાઈ ને કે ચમનું છે વાતાવરણ. અને હવારમાં જ બહારથી બોલાવી નાખી લ્યો. હવે જો ધંધામાં ભલી વાર ના આવે પછી નવરાત્રીજીને ખર્ચો કર્યો એના પર તો રગડાઈ જાય બચારો. હા
હું રામાયણ થાય ચાલુ.
હવે જો હવે વરસાદ પડે એટલે ભૂરા મજૂર બેસી જાય ડીમાર્ટમાં. હવે ને મજૂર જ ગાય કોમ બંધ. નકર હમણાં મસ્તી કોમ ચાલતું હતું ગાય, ધંધો સારો હતો તો, પણ આ વરસાદ શી કરું કરવા બેઠો છે. હા હા
માતા જવાનું હતું.
બોલે જવાનું હતું.
હા, રહી જા ખાલી બપોરથી.
મમ્મી કે બપોરે વરસાદ થઈ જાય તારે મમ્મી એમ બોરિયા જવાનું હતું. ઓહો મમ્મી જાણી એમ બોરિયા કોમ. તો કઈ મમ્મી અમારે ખીચડી વઘારે છે મસ્તી મસ્તી હવાર હવારમાં. એટલે Nehal ઉડી જાય, પકડો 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 પકડો, ઉડી જાય ઉડી જાય ઉડી જાય ઉડી.
પેલો કેરો સફરજન ઉડી ગયું.
અલે હો લે પેલો કેરા નકરી કેરા જવા.
કેરા સફરજન બધું ઉડી ગયું.
એટલે તું ના ઉડી જાય ઊભી
નહીં ઉડી જતું.
રહે. Nehal ઉડી જાય આવી છે ભાઈ હરપોલી.
તમે હતો ખરા.
કે તમે વાતો કરાવો, હું તો કહું છું આખી તો તે વરસાદમાં લેવા નહીં આવો.
હું ધાબા પર જતી રહી પછી લેવા હોય.
તો ગાય તમે તો ચાલુ વરસાદ લુગડા ધોવા મંડી જાઓ બધા, તો કોમ કરો કોમ.
ચાલુ વરસાદનું કામ તો કરવું જ પડે ને.
અમારા દાદી બધું ગુજરાત બધા વારવા મંડી ગયા છે. વધારે વરસાદ આવે કે પલળત નહીં દીધી. અમારા આ વરસાદ બહાર બોલા લેવાડા આ બધો. હા
નાખ્યા થોડો.
ના નાચવું નહીં બાપા, મોત ઉપર આ વરસાદનું બાપા, મારે તો ચોય જવું નહીં.
તો જો તો.
તેડો ગાઈ આપણે તો કદી બે ભાઈ ચોરી નહીં છે હો ભાઈ. પપ્પાને ફોન કરીએ, વરસાદ કેવો છે તમારે તોફાન. ફેમિલી હું તો દુકાને સેમામાં લેવા માટે. તમે જો ગાઈસ વરસાદ જોરદાર પડે, તમે જોવા તો ખરા, સિસ્ટમ ક્રિએટ થઈ, જબ્બર પાણી ભરાઈ ગયું. અને ગાઈસ તમે તો ગટર ઉભરાઈ છે, કતી વરસાદ પડે ગટરનું પાણી પાણી એને બધો કંટાળો આવે ને ગાઈસ. ગટર ઉભરાઈ થોડી વારમાં થોડું પાણી પાણી મળે. જો આ સાઈડ વરસાદનું પાણી બધું એક જ થઈ જાય. તમે જો એક કાંઠા સિસ્ટમ થઈ જાય. આપણે જતા સેમામાં લેવા માટે અને વરસાદ ચાલુ છે તમે જો. અને આપણે જતા કઈ સેમામાં લેવા માટે, સેમામાં લઈને આવ્યા, પણ જો ગટરનું પાણી વરસાદનું પાણી બધું એક થાય. બોલો તમે જોઈ શકો ગાઈસ 11 વાગી ગયા અને ગાઈસ બ્લોગ હવે ચાલુ કર્યો હતો. એમ તો વહેલા કર્યો હતો, હવે ચાલુ તો વરસાદ તો ચાલુ રહી ગયો હતો ગાઈસ. અડધો કલાક જેવો વરસાદ પડ્યો એ જ પછી વરસાદ રહી ગયો. અને ગાઈસ આપણે બ્લોગનું થોડુંક એડિટિંગ બાકી હતું, એડિટિંગ કરતા હતા, થોડું કામકાજ બાકી હતું એ કરતા હતા. તમે જો આપણે તો રોટલા બની ગયા. હવે એમાં દાદી જમવા બે હતી. એ દે કેમનું છે?
હા, ખાઉં છું.
વરસાદ ચાલુ રહી ગયો.
વરસાદ ગયો સવાર વહેલો.
શું ખાય?
તું આજે ગવાની છે કહું.
તુવેર ગવાની શેકો દેશી ગા.
દેશી ગવાર.
તો કઈ દાદી અમારે જમવા બેઠી. સાહેબ ખારી બાકી હા 12 વાગે.
બપોરે 12 વાગે.
અંકિતા તારે તો કઈ વસાવી હમણાં તો ખાવાનું બાકી ગાઈસ. મારે અને નેહલના ખાઈ લઈએ ગાઈસ. પછી હું તો કઈ આ તો બેંકમાં ગયો તો કઈ અડધો કલાક તો બેંકમાં જ ખૂટી ગયો. તારનો હરા દવાનો આવ્યો, પણ બેંકમાં અડધો કલાક ખૂટી ગયો. ગાઈસ તમે જો આ તો તુવેરાનું શાક બનાવ્યું છે અને આ સાઈડ શેગોનું શાક બનાવ્યું છે અને ઘઉંની રોટલી બનાવી છે. તમે જોવા ગાઈસ.
બાર પાપડ શેકાય.
અને બાર પાપડ શેકાયા અને ગાઈસ છાશ તમે જોઈ શકો ગાઈસ. બાર પાપડ શેકાયા. અરે ફટફટ પાપડ શેકે
પેલા ઘણું તો કેટલા?
કેટલા અને તો ખડકો રાખજો યાર. તો ગાઈસ Nehal પાપડ શેકશે ગન. અને વરસાદ તો કઈ ચારનો રહી ગયો તો સવારે પડ્યો એ પડ્યો, ગાઈસ વરસાદ આવે લેન ફટફટ શેકી નાખે. કેટલી વાર લાગશે?
બસ 2 મિનિટ નહીં બહુ વાર.
તો કઈ Nehal પાપડ શેકા છે. ચલો ફેમિલી, આપણે હોટલે જવાનું છે કે મમ્મીને જવાનું છે બહાર, એટલે કઈ આપણે જમીન પાછું જવાનું થશે હોટલે. એટલે આપણે જમીન લઈએ, પછી જમીન પાછા આપણે હોટલે જઈએ, બરોબર? આ તો કઈ આખો દાડો આપણે હોટલે જવું પડશે કે મમ્મીને જવાનું છે કાલી. ભાઈ તમે જાઓ પૈસા બીધું બહુ પાપડ ખાઈએ. અરે આપણે ખાવાના છે 12 વાગે, અંકિત આવે એટલે ઉભા ઉભા મંડાઈ જાઓ પાપડ ખાવા. ભૂખ લાગી છે? ઓહો, ખાઓ, તાનો વાંધો નહીં. એવું છે? ઓહો, કઈ બધા બી ઉભા પાપડ ખાધા હતા તમે જો,
અડધો જ છે, જો અડધો જ છે. આખો નહીં.
ઉભા પાપડ ખાધા હતા. ને શેકે છે પાપડ. અરે યાર, ફટાફટ આવજો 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 આગળ, ભૂખ લાગી છે, ફટાફટ ભૂખ્યો થયો છું હું. હા, એટલે ફટાફટ વાટકા લાવીને મારે મોડું થાય, મારે જવાનું.
અરે વાટકા વાટકા બધું કરીએ.
ફોન આવવાની તૈયારી છે, કોઈક પતી જાય ને ફટ દઈને ફોન આવશે એટલે ખાય માઉસ મારી રિક્ષા. આપણ છે કોની આપણે શાક આપણું ફેવરેટ ભાગ આવ્યો કે નહીં આવ્યો ભૂમતાજીનો?
જોયો નથી, તમે જોઈ લો.
નથી આવ્યો. સૌરભ જોશી, સૌરભ જોશી ગાઈસ જોઈ નાખીએ આપણે. લેડો ગાઈસ, જમી લઈએ. લેડો, જમવા આવો છે, પકડજો.
હા,
શું થયું?
લગ્ન હાલો લગી રહી ગયો.
રહી ગયો તો હાલો લગી રહી ગયો કઈ નહીં, હાલો રહી ગયો. તીખું તીખું લાગે મને તો. બોલ શાક ખારી તાર જે ખાવું હોય ખાન બાપા, મને ખાવા દે કથા મૂકી દે.
મારે પેલા પેલી
તને ભાવતો હજુ કારી?
ભાવ મને બે ભાગો મને આવી બહુ.
ઓહો, લ્યો જાંખો મને તાર સાથે લે લે, બે રોટલી તાર, ચાર રોટલી ખાવાની હોય, પૂરી તારે કરવાની. તો ચાલો ફેમિલી, પાપડ તમે જુઓ ગાઈસ, આ સાઈડ પાપડ છે, પાપડ ગાઈસ, પાપડ.
ઓકે, ખાવાનું જો ને.
તો ગાઈસ પૂરું ભોજન કરવાનું, ખાવાનું એટલે પૂરું ભોજન ખાવાનું કેવું ગાઈસ? તમે જો આ સાઈડ સિંગ ભજીયા, પાપડ ગાઈસ, શાક છે તુવેરવાનું ગાઈસ, હરંગવાનું શાક ખાય છે.
ગવરવાનું.
અલે ગવાર કે ગવારવાનું? હા, ગવારનું શાક ગાઈસ, સોરી મારે બોલવામાં ભૂલ થઈ ગઈ.
ગવારનું શાક, ગવરવાનું થઈ ગયું.
ગવારનું શાક છે. તો તારા ફેમિલી પાપડ તો ચાખીએ, પાપડ મજા આવે. દાળ કે મજા ને
દાળ ભાતમાં મજા આવે.
જીરા રાઈ.
પાપડ હારા એટલે.
પાપડ, શાક, સિંગ ભજીયા, રોટલી, છાશ. જરા જમી લઈએ ભાઈ, જમીન તમને મળીએ, બરોબર? ભૂખ લાગી જબરી અને ફોન ચાર્જિંગ મેલો આપણે. એટલે જો આપણે થોડી વાર ટીવી જોઈ નાખીએ. એટલે આપણે તો આવી ગયા હતા હોટલે અને વાગવામાં તો ગાઈસ તમે જોઈ શકો કેટલા વાગે, તમે બતાવો. તમે જોઈએ બસ વાગવામાં તમે જોવો છો 5:32 થાય છે. અને ગાઈસ આજે હોટલે આપણે એકલા જ હતા અને ફેમિલી તમે જો પડીકો બડીકો થોડો થોડો ઓછો થવા માંડી ગયો છે. તો જો આપણે તો હોટલે જતા, જો મારા અંકિતભાઈ હજુ આવ્યા નથી. અંકિતભાઈ આવો એટલે ગાઈસ થોડો સામાન લેજો, વિમલ વિમલ લઈ જઈએ ગાઈસ. તમે ગાઈસ હજુ તો આજે બપોરનો જે માલ છે ને એ જ ગાઈસ ચાલે છે, પણ બપોરે હું સ્ટોક કરી નાખ્યો તો ત્રણ વિમલ એક સિલ્વર એવું ગાઈસ લઈ આવ્યો તો જઈને.
અમે એવું જેમ પૈસા એમ સામાન લાવવાનું હોય ગાઈસ, જેવું હોય. તો ગાઈસ તમે બોલો, ઇલ્લે જતો હતો ગાઈસ, આવું આવી એ હવા મળે તો મને એવું આવી જાય, આવું થાય ગાઈસ. બ્લોગ બનાવતા કોઈ કહે તો ગાઈસ આપણને એવું આવી જાય. તો ગાઈસ અંકિત આવે પછી, અંકિત આવે પછી ગાઈસ સામાન લઈ જઈએ, બરોબર. આપણે ત્રણ દિવસ ગાઈસ ચા પી લઈએ આપણી મસ્તી મસ્તી રગડા જેવી. તમે જો ગાઈસ બધા આવી ગયા હોટલે, પપ્પા
જરૂર ના હોય તો ખર્ચો કરવાની જરૂર જ નહીં.
બોલો.
અને ગાઈસ અમારા અંકિતભાઈ. શું જતા પપ્પા આજે તમે ચોકન ગયા હતા?
હા, બોલિયા.
આ પેલા સાદા ફોનમાં જ કમાના છે ને,
બોરિયા જતા
આજે ઊંઘવા મળ્યું.
પછી જ બધું લાયા.
નથી? તો ગાઈસ પપ્પાને બોરિયા ગયા હતા અને ગાઈસ છે ને ઊંઘવા જ મળે. મમ્મી આ ચોકન જતા તમે?
આજે અમે બોરિયા જતો, અમારા પિયર જતો.
બોરિયા. હા <laughs> અંકિતભાઈ તમે ચોકન ગયા હતા?
ચા પીવાની,
અમે તેરની ઇન્કવાયરીમાં જ હતા.
નો કઈ ગયા હતા ને?
ચા પીવાની ઈચ્છા થઈ? ચા પીવાની, ચા પીવાની ઈચ્છા મને બે ચા
હા પી લે યાર, ભલે મારો હાઈ હાથમાં કેમેરો છે. અંકિતભાઈ ભરી આલો, ભરી આલો. આવું ના કરાય, આવું ના કરાય. આ પણ ચા પીતા નહીં.
ના તો થોડું હોય.
હમણાં ચા પીધો મેં તો યાર એટલા.
તે પીધે એટલે કોઈ પીવડાવવાનો ને.
હા એ આપણે નિયમ છે, આપણે પીધો ને આપણે કોઈ પીવડાવવાનો સિસ્ટમ.
ના તાપ કેવું લાગે ભાઈ.
હવે તાપ જબ્બર લાગે, હું તો પરસેવો પરસેવો થઈ ગયો આખું. તો ભાઈ તમે અંકિતભાઈ ચા પીવડે તો બધા
હવે ટેન્શન લાવવું પડશે ને હવે.
એ તો ટેન્સી તો લેતા એન્ટ્રી નો વાંધો નહીં.
તો એવું તો દેખા જાયગા.
વિમલ ના બંને
બીમાર તો પડી હે કાકો પેકેટ
ના પણ ગાડી આવે તો બધું ચાલશે.
હા ચાલે એટલે.
આવી ગયો તો એટલે પૈસા
હા તો એવું આવી જાય, આવી જાય નહીં પપ્પા.
આ તો હજુ તો વાયા તમે હજુ બંધ કરતા કરતા તમે
પેલાનું લેવાનું, શું લેવાનું?
એ વિમલ દો એક બિસ્કીટ.
પપ્પા અને ગાઈસ મમ્મી પીતો તો ગાઈસ ચાય. અંકિતભાઈ દો ના કીધું ચા યાર ભાઈ લીધી ચા?
આ લીધી
હા ચા પી પડે
ચા પી પણ ભણીવાર નહીં આવતો, અહીં આવે તાનો ચાનો ભણીવાર આવે.
એવું છે? મોકલાવ કે તો દસ ચા પીવા.
ચા કવાઈ આવે તો તે મજા આવી.
જ્યારે કશું નાખવાનું નહીં પણ
એટલે
ઘેર આદુ હોય તો યાર મસાલો રાખી મેળવાનો, આદુ હોય તો ચાલે યાર. ચામાં કશું ના તો એવું સ્વાદ આવું એવું અંકિતભાઈ.
ચાનો મસાલો તો મને ભાવતો.
ચાલ હવે તો ચાલ હવે તો અહીં આવી નતો
આદુ આદુ.
કોને.
તો ગાઈસ મમ્મી પપ્પા એમને ચા પી લીધો ગાઈસ, તમે જુઓ. અને ગાઈસ
તમે જુઓ.
હવે જવાનું છે આપણે ઘરે. તો લેડો ગાઈસ તમે ઘરે જઈને જ મળીએ, બરોબર? ફાઇનલી ફેમિલી આપણે આવી ગયા છે ઘરે. તો ગાઈસ આપણે આવી ગયા છે ઘરે અને તમે જોઈ શકો ગાઈસ ઘરે આવ્યા અને ગાઈસ જમવાનું રેડી હોય. ખીચડી છે, આય હાય રોટલા છે, અમારા અંકિતભાઈ દૂધ લઈને આવ્યા છે. તો ગાઈસ અમે ઘરે ખાલી ખાવાનું બતાવી દઈએ સ્પેશિયલ. તમને એવું લાગતું હોય પણ ગાઈસ શું કરે, અમારે ટાઈમિંગ જ એવું હોય, આખો દિવસ હોટલે અને થોડી વાર ઘરે. અને ગાઈસ શું કરવાની શાક વઘાર?
શાક વઘાર.
ગાઈસ Nehal વઘાર છે શાક. ये क्या है?
શાકમાં નાખવાનું બધું છે.
સેવ. What is this?
મંગાઈ.
આ બપોરનું શાક અને ગાઈસ એમાં સેવ પર છે એટલે અરે રહી એ રહી રહી બાળક ખાલી.
એ પણ બતાવું ફી મંગાવું.
બતાય પછી મંગાવું.
ઓહો યાર, હાઈકોર્ટ નો ઓર્ડર આવ્યો પછી મંગાવે, એમની મંગાવાય નહીં.
ના, એવું નહીં, હાઈકોર્ટ તો.
અરે રે અરે રે, Nehal શું કર્યું? એટલે શું કરી Nehal, શું કર્યું?
તડકો માર્યો.
તડકો માર્યો?
હા, થાક.
કોનો તડકો? ભાઈ તમે જો Nehal તડકો માર્યો, બધા ઢો ઢો થઈ ગયો. જલ્દી તડકો માર, તડકો માર, ફટફટ માર, ભૂખ લાગી છે. અરે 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 અરે, સિસ્ટમ ફાડેંગે. Nehal Nehal સાચી વાત છે હો. Nehal તડકો માર્યો ગાઈ, તમે જો. હાય હાય, Nehal કે ટેન ટેન એમ કે છે. હા, મજા નહીં કાઢી ગાઈ. Nehal તો કઈ શાક વઘારે છે. અરે રે, રહી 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 ગાઈ, રહી રહીને શેક આવે છે. વાહ ભાઈ વાહ, Nehal તો રહી રહીને બધા શેકો ખવડાવે છો. તો ભેગા આ રસોઈ હતો ને શાકની આમ બચારાની તક તક કરી નાખી હતી. બોલો, જો તમે જોયે, હવે આ શાક બપોરનું છે અને એમાં સેવ નાખશી.
Tasty tasty.
ઓહો, તો તમારે ટેસ્ટી ટેસ્ટી. ત્યાં લાઈન થોડી ચખવા દે ને બકા.
પછી શાક નહીં મળે.
નહીં, થોડું નાખજે તું ખૂબ આમ. એટલે ગાઈઝ, કોઈ ખબર નહીં પા દેવાનો.
એટલે
આપણે ખાઈએ બરોબર. ચીચી ખાવા લે લે,
બસ.
કોઈ કહેવાનું નહીં, કોઈ કહેવાની વાત, કોઈ કહેવાની હોય ને આપણે, કોઈ કહેવાની હોય ને. ખાઈ જા, ખાઈ જા. તો પછી મેં દાદી મેને કઈ સેવ લીધી, કોઈ કહેવાની હોય પણ કઈ તમારે કોઈને, તમારે કોઈ નહીં કહેવાનું. હા, અરે રે, ઢેન ટેન ગાઈ. જો Nehal ગાઈ સેવ નાખી દીધી. ગાઈ ચાલો આપણે ખાઈ દઈએ. એ ગાડી એના બે એમાં ખબર
નહીં ખાધી છે મેં.
બરાબર. જો ભાઈ, Nehal બનાવે એકદમ મસ્ત શાક સેવ.
તુવેરનો સેવો.
ગાઈ બનાવી લેતા બહુ. અંકિત ગાઈ ઓનલાઈન સામાન મંગાવો. હું મંગાવો અંકિત? ખરીદી કરે હમણાં અંકિત ભાઈ ગાઈસ ખરીદી. તો લેવાડા ફેમિલી, એટલે આપણે ફોન બોન ચાર્જિંગ મૂકી, આપણે થોડું બીજું કામકાજ છે, કામકાજ પતાવી દઈએ, પછી તમને મળીએ, બરોબર ગાઈસ? આપણે ટી શર્ટ બદલે કે હાથ પગ ધોઈ નાખીએ ગાઈસ. તો લઈએ તમને મળીએ. ફેમિલી, તમે જોઈ શકો બધા આવી ગયો તો ગાઈસ, મમ્મી, પપ્પા, વૈશાલ ભાભી, આપણા અંકિતભાઈ અને Nehal. તમે જો ગાઈસ, બધા જમવા બે તો હવે તો ગાઈસ સેવ નાખીને બનાવી દઉં. ઓહો, જેવું શાક બન્યું? મેં બનાવ્યું, મેં નાખી સેવ વઘારી બે દી મેં વઘારી એટલે ઓમ સાચું પૂછજો,
સાચું કહું, સાચું કહું.
હાલ તો હમણાં રહ્યું એને જો હમણાં કઈ વગાડતા.
પૂછજો. મને તો કશું
એને એક દારો એક છે આલી સફેલી એ તોય તું નહીં વગાડતો.
ના યાર, મને ફાવતું નહીં.
કઈ એક વખત તો વગાડીને બતાડ, ગાઈ સન બતાડ.
ખાઈ તને બતાડું,
હમ.
ખાઈને બતાડું.
ખાઈને નહીં, વઘારીને બતાવ. ફોટો ચાલુ હોય.
તો ગાઈસ, આપણા કળાવાળો તમે બ્લોગ ના જોયો હોય તો જઈને જોઈ આવજો ગાઈસ. તમે જો આપણા એ જ કરીએ છીએ, અંકિત બ્લોગ આવી જાઓ કરના. ચાલો ફેમિલી, આપણે બ્લોગ જોઈ લઈએ અને પછી આપણું ચાલો જમી લઈએ અને બ્લોગ જોઈએ. જમતા જમતા ગાઈસ બ્લોગ જોઈ નાખી, પછી તમને મળીએ જોઈએ રહી. ફેમિલી, હવે કરીએ છે આપણે બ્લોગનો એન્ડ. તો જીતી, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો તમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દે.
અને ગાઈસ, મળીએ કાલ નવો બ્લોગ, નવો દિવસ. અને અમારા બ્લોગને અમારી ચેનલ થોડુંક આગળ વધારો યાર, ખરી સપોર્ટ કરો યાર. તમે સપોર્ટ નહીં કરતા યાર, તમે કરો તો લેડો ગાઈસ, મળીએ કાલ નવો બ્લોગ, નવો દિવસ. તો આની બધા જય માતાજી.